આજના વિડીયોમાં સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. આજે મારી પાસે second hand સારી સારી ગાડીઓ આવી છે, જે ફાયદો થશે, લેવામાં ઓફર હશે, સસ્તા ભાવની હશે અને નવી હશે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજે મારી પાસે જે જે second hand ગાડીઓ આવી છે ને, એ અમદાવાદ બાજુ વધારાની હશે, એટલે જ્યાં જ્યાં અમદાવાદના વાસીઓ હોય ને એમને તો વધારે ફાયદો થવાનો છે. તો ચાલો હવે તમને બતાવવા જઈ રહ્યો છું વ્યાજબી ભાવની સારી કન્ડિશનવાળી એવી મસ્ત ગાડીઓને, જેને જોઈને તમે ઉત્સુક થઈ જશો કે આ લેવી છે, પેલી લેવી છે. કોઈ પણ એક ખરીદવા માટે તમે આમ કહેશો કે આ તો લઈ લેવી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારી કન્ડિશનવાળી ગાડી આ ત્રણ લાખ સાહીઠ હજાર રૂપિયા આ ગાડી વેચવાની છે. બે હજાર પંદર મોડલ છે, ગ્રેન્ડ આઇ ટેન મેગ્ના છે, પેટ્રોલ અને સીએનજી બંને છે, બે ઓનરવાળી છે, ગુડ કન્ડિશન છે, સાચવેલી છે, એક્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, બે ઓનર સાથે વેચવાની છે, બે ઓનરની ગાડી છે. આ ગાડી તમને ક્યાં ગામ જોવા મળશે? આ ગાડી આપણે તમારે લેવી હોય તો મહેસાણામાં પડી છે. મહેસાણામાં તમે આવશો તો આ ગાડી તમને મળી જવાની છે. એમાં પણ ઓફર કરી આપવામાં આવવાની છે. સસ્તી ઓફર છે, સારી ઓફર છે અને નવા જેવી ગાડી છે. ગાડીના સીટના કવર બરાબર છે. ત્રણ લાખ સાઠ હજારમાં મળે છે, કોઈ નહીં આપે તમને. બે હજાર પંદર મોડલ, ટાયર, એન્જિન, લુક, અંદરથી બોડી, સીટના કવર, બોડી આગળથી, બોડી પાછળથી, નીચેથી, કંઈ પણ જાતની કોઈ બીજી પ્રોબ્લેમ નથી. નોન એક્સિડન્ટ ગાડી સસ્તામાં મળે છે, કોન્ટેક્ટ કરજો. હવે ફટાફટ બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું, તમારા માટે ઓફરવાળી ગાડી લાવ્યો છું. આ બે હજાર ચૌદ મોડલ, ઓનર બે છે, સીએનજી પેટ્રોલ છે, બે પંચાણુંમાં વેચવાની છે. આ ગાડી સારી કન્ડિશન છે, સેક્ટર ચોવીસમાં પડી છે અમદાવાદમાં. અમદાવાદનું લોકેશન છે, સેક્ટર ચોવીસમાં પડે છે. તમારે જોઈતી હોય કોન્ટેક્ટ કરજો. સીટ બરાબર છે, એન્જિન બરાબર છે, અંદરથી બોડી, લાઇટો બધી ચાલી છે, એસી કમ્પ્લીટ છે, ડીજે સિસ્ટમ આવતી હોય તો આમાં ડીજે સિસ્ટમ પણ છે. એટલે જે છે એ ડિટેલ આપવાનો છું અંદર, તમને ફાયદો થશે ને એ જ એ જ વસ્તુ બતાવવાનો છું. ગાડીનો કલર પણ ગ્રે જેવો છે, એટલે કલર પણ બેસ્ટ છે, લેવા માટે સારો રહે છે. કોલ કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ આ ગાડી વેચવાની છે બે બે લાખ સિત્તેર હજાર, બે હજાર ઓગણીસ અને વીસ મોડલની. આ ગાડી સારી લાગે છે મને. ફર્સ્ટ ઓનર છે, સીએનજી કંપની છે, સિત્તેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને અલ્ટો. જો તમારે અલ્ટો ગાડી પસંદ હોય અને તમારે આ અલ્ટો લેવી હોય ને તો કોલ ગુમાવજો, કોલ કરજો અને લેવા માટે તમે મને વાત કરજો. જોઈ શકો છો કેવી લાગે છે તમને. આ બેસ્ટ છે ને સારી છે. ગાડીઓ તો ગમે તે એવી આવે છે, ગમે તે એવી નથી આવતી, પણ ગાડીમાં મેન વસ્તુ એ હોય છે કે નોન એક્સિડન્ટ, એક્સિડન્ટવાળી, નોન એક્સિડન્ટવાળી, એ બધી ડિટેલ કોઈ આપતું નથી.
પછી ગાડીના ટાયરો, પછી અંદરથી ખખડી ગયેલી ગાડી હોય, બહારથી સારી લાગતી હોય તો તમે કઈ રીતે લઈ શકો? એટલે ગાડી મેન વસ્તુ છે જોવાની. ગાડી કોન્ટેક્ટમાં તમારે હોય તો કોકને કોઈ કોઈ વ્યક્તિ હોય, મેકેનિક હોય, એવાને બતાવવી મેન હોય છે, એટલે ખબર પડી શકે કે ગાડી કેવી લેવી. તો આ ગાડી સરસ લાગે છે મને, એટલા માટે કહું છું કોલ કરજો. બીજી બતાવું છું, ઇકો લગ બતાવવાનો છું આ વખત. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી બે લાખ ચાલીસ હજાર રૂપિયા. ઇકો આરટીઓ એપ્રુવલ સીએનજી છે, કંપની કન્ડિશન જેન્યુઅન છે, ઓલ પેપર બધા કમ્પ્લીટ છે, ગુડ છે, ઓફરમાં મળે છે અને અમદાવાદમાં પડે છે. તમારે જોઈતી હોય તો લેવા માટે કોલ કરજો, વાત કરજો અને આ ગાડી અપાવી દઈશું. ઓફરવાળી છે, મસ્ત ગાડી છે, સસ્તામાં મળશે, ઓછા ભાવે મળશે, નવી ગાડી મળશે. કોલ કરવાનું ના ભૂલતા. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી એક લાખ પંચોતેર હજાર રૂપિયા, હુન્ડાઈ ઈઓન. આ અમદાવાદમાં પડી છે, બે હજાર પંદર model, D light, good condition, petrol plus C N G, grey colour, બે ઓનર છે, ઓફરવાળી છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે અને ગાડી કન્ડિશનવાળી છે. કોલ કરવાનું ના ભૂલતા. કોઈ પણ ગાડી પસંદ આવી હોય વોટ્સઅપમાં મેસેજ કરજો. આ વીડિયો સારું લાગ્યું હોય લાઇક, શેર અને હા, અમારી ચેનલમાં નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો, કેમ કે ચેનલમાં સારા સારા વીડિયો આવે છે, તમે જોઈ શકો, કંઈક શીખી શકો અને લઈ શકો. ત્યાં સુધી અમારી ચેનલમાં હજુ ગાડીના વીડિયો આવે છે, ઓટો રિક્ષા છે, સ્પ્લેન્ડર બાઇક છે, બધી જૂની નવી વસ્તુના વીડિયો આવવાના છે. એટલે તમે આ ચેનલમાં આજે જ જોડાઈ જાઓ, જેથી તમને કંઈ શીખવા મળે અને બિઝનેસ વિશે તો ઘણું શીખવા મળશે.